કપડાની તૈયારી થઈ ગઈ, ઓઢવાનું લઈ લીધું, દવા લેવાઈ ગઈ, બધી તૈયારી થઈ ગઈ. બસ હવે ખાલી પેકિંગ બાકી છે, ચાલો એ કરી દઈએ.
મમ્મી, આ તો શેની તૈયારી કરે છો?
આ બધી તૈયારી, આ તો આપણે ફરવા જવાનું છે ને એની તૈયારી છે.
કેમ, આપણે ક્યાં જવાનું છે?
અરે આ દિવાળીનું વેકેશન છે ને, તો આપણે આબુ ફરવા જઈએ છીએ, તો આ એના માટે હું પેકિંગ કરું છું.
મમ્મી, પણ બા તો કંઈક અલગ કહેતા હતા.
શું કહેતા હતા બા?
અરે મમ્મી, હું જ્યારે ઉપર આવ્યો ને ત્યારે બા કંઈક ફોન કોકની હારે કંઈક ફોનમાં વાત કરતા હતા.
ફોનમાં વાત કરતા હતા? કોની હારે વાત કરતા હતા અને શું વાત કરતા હતા ફોનમાં?
બા કોકને કહેતા હતા કે દિવાળીની મજા તો ગામડે જ આવે અને ગામડે બહુ મસ્ત Diwali થાય છે. Diwali મનાવવાની મજા તો ગામડે જ આવે અને ગામડા જેવી Diwali ક્યાંય ન થાય.
હવે ગામડામાં કાંઈ Diwali હોય? ગામડામાં ધૂળ અને ઢેફા હોય, બીજું કાંઈ ન હોય. આખો દી પંચાયત સિવાય બીજું કોઈ કાંઈ કરતું જ નથી. ગામડામાં નકરી ધૂળ ઉડે અને આખો દી મહેમાન ને કામના પાર નહીં. ન્યા કોણ Diwali મનાવે?
અને બા એમ કહેતા હતા શહેરમાં કોઈ Diwali મનાવતું જ નથી, બધા ફરવા વયા જાય છે.
અને Diwali તો શહેરની હોય, એકદમ સ્વચ્છ અને સુંદર Diwali અને શાંતિવાળી Diwali. ન જાજા મહેમાન આવે, ન જાજી લપ, ન ધૂળ ઉડે કે ન કાંઈ ચિંતા. અને સૌથી હારામાં હારો રસ્તો ખબર છે કયો? કે દિવાળીમાં ફરવા વયા જવાનું, એટલે કાંઈ માથાકૂટ જ નહીં. એટલે આપણે નક્કી કર્યું છે કે આ દિવાળીમાં આપણે ફરવા જવાનું છે.
અને Diwali જ્યારે ગામડામાં આવે ત્યારે મહિના અગાઉ ખબર પડી જાય અને છોકરાઓની મસ્તી ઉપરથી ખબર પડી જાય કે હવે Diwali કે બીજો નવો કે ગમે તહેવાર આવવાનો છે.
ગામડાની દિવાળીમાં તો આ મહિના અગાઉની બધા તૈયારી કરે અને ખોટી ખોટા પૈસા બગાડે ને ખોટે ખોટું કામ વધારે. અને એ તો ઠીક, નવા વર્ષના દિવસે આખો દી મહેમાન આવીને બેઠે, ચા નાસ્તો પાણી, ચા નાસ્તો, આ જ કર્યા કરે, કોઈને કાંઈ કામ ધંધો નહીં. આપણે અહીંયા શહેરની દિવાળીમાં એવું ન હોય, શાંતિથી Diwali મનાવે અને દૂર દૂરના જે સંબંધી હોય ને એ જ આવે, અને એ પણ 5-10 મિનિટ કે અડધી કલાક આવીને વયા જાય, કારણ કે શહેરમાં કોઈની પાસે એટલો ટાઈમ જ નથી કે તમારે ત્યાં બેસે, 2-3 કલાક બેસે, નાસ્તા કરે ને તમારી સાથે પંચાયતને વાતો કરે.
મહિના અગાઉ બધા ઘરની સાફ સફાઈ કરવા માંડતા હતા અને નવી નવી વસ્તુ લાવે, નવા નવા તોરણ લાવે, આખું ઘર ડેકોરેટ કરે, લાઈટો લગાડે, ફટાકડા ફોડે. અને ઈ તો અહીંયા તો કોઈ કાંઈ એવું ન કરતું, અહીંયા બધા ફરવા વયા જાય. અહીંયા તો બધા એમ માને કે દિવાળીમાં ફરવાની મજા જ તે વધારે આવે. અને Diwali આવે ને ત્યારે બધા લોકો હળી મળીને સાથે મળીને ખરીદી કરવા જાય.
આ બધી પંચાયતને ટાઈમ જે છે ને એ ગામડાના લોકોને છે, શહેરના લોકોને એવો ટાઈમ નથી.
બા તો એમ કહેતા હતા કે Diwali આવે ને ત્યારે ગામડામાં બધા એનું ઘર ગારાથી લીપે. અને ગામડામાં તો બધા એકબીજાના ઘરે ચા નાસ્તો કરવા જાય. ગામડામાં તો બધાના ઘરે, એકબીજાના ઘરે, બધાના ઘરે મળવા જાય અને હેપી ન્યુ યર કરે.
શહેરની Diwali મનાવવા માટે તો લોકો પાસે ટાઈમ જ નથી. ટાઈમ કરતા બીજી એક વાત કહું કે હવે એવું મહત્વનું રહ્યું જ નથી કે એ લોકો એટલી સારી રીતના Diwali મનાવે. અને એનાથી પણ શોર્ટકટ રસ્તો ગોતી લીધો શહેરવાળાએ કે બસ ફરવા વયું જવાનું, કાંઈ ચિંતા નહીં, ન મહેમાન આવે, ન જાજી વસ્તુ બનાવવાની કે ન ઘરને ડેકોરેશન કરવાનું, જાજી માથાકૂટ જ નહીં.
અને છોકરા હોય ને સૌથી નાના, એ બધા મોટાને પગે લાગે અને પછી મોટા હોય ને એ ગમે એ હોય, પછી આપણાથી મોટા એ આપણને પૈસા પણ આપે. અને બા તો એમાંય કહેતા હતા કે શહેરમાં તો દિવાળીમાં કોઈ કોઈને પૂછે નહીં અને કોઈ કોઈને કંઈ કહે નહીં અને એકબીજાને બોલાવે નહીં અને પોતપોતાની મસ્તીમાં પોતપોતાના કામમાં હોય, ઘર શણગારે, બધું ચાલુ કરે, જે જે લાઈટ કરી લગાડ્યું હોય એ ચાલુ કરે, દીવડા મૂકે અને ફરવા નીકળી પડે.
કોણ આવું બધું બા કહેતા હતા? શું કહેતા હતા? હા, વાત તો સાચી છે. Diwali આમ તો ગામડાની વધારે સારી લાગે નહીં? બધા હળી મળીને બધા મનાવે, એકબીજાના ઘરે જાય, એકબીજાને પ્રેમથી બોલાવે, બધાને પ્રેમથી નાસ્તો અને જમવાનું આપે, કેટલી મજા આવે. અહીંયા શહેરમાં તો એવું કાંઈ રહ્યું જ નથી.
અને શહેરમાં તો બધાના ઘરે પાંચ દીવડા મૂકે અને એને Diwali કે. અને આવી કઈ Diwali હોય? અને મારા તરફથી હું એમ જ કહું છું કે આવી કઈ Diwali હોય?
શહેરમાં તો Diwali શું, એક પણ તહેવાર મનાવવાનો કોઈની પાસે ટાઈમ જ નથી રહ્યો, કારણ કે શહેરનું જીવન જ એવું થઈ ગયું છે કે બધા લોકો પૈસાની પાછળ ભાગે છે. કારણ કે શહેરમાં એક તો એટલા ખર્ચા હોય એટલે પૈસા તો કમાવા જ પડે, એટલે દરેક લોકો પૈસા કમાવામાં લાગી ગયા છે.
બા એમ કહેતા હતા કે અરે અમારે ત્યાં તો બધા હળી મળીને Diwali મનાવે અને અહીંયા તો પાંચ દીવડા મૂકે અને એને Diwali કે. ત્યાં તો એવું મસ્ત ઘર શણગારે કે 5 6 નહીં 10 12 કા 20 30 દીવડા મૂકે, આ આખા ઘરમાં દીવડા મૂકે અને રોશનીથી ઝગમગ ઉઠે આખું ગામડું. એને કહેવાય Diwali. શહેરમાં તો લોકો ખાલી ઘરને શણગારે અને ગામડામાં તો લોકો આખા ગામને શણગારે અને ઘરને તો શણગારે જ તે. આખું ગામ સાફ કરે, એનું ફળિયું સાફ કરે, કેટલી બધી તૈયારી કરે.
આવા બધા તહેવારો મનાવવાનો અને ખોટો ટાઈમ બગાડવાનો કોઈની પાસે એવો ટાઈમ જ નથી, એટલે શહેરની Diwali કદાચ એવી થઈ ગઈ છે. વાત તો સાચી છે કે ગામડાની Diwali તો Diwali કહેવાય અને દિવાળીની મજા તો ગામડે જ આવે. ગામડાની ગલી, ગામડાના રસ્તા, ગામડાના લોકો અને ગામડાનું શુદ્ધ વાતાવરણ. અને સૌથી મહત્વની વાત કે ગામડાની દરેક વસ્તુ શુદ્ધ હોય, હવા, પાણી અને ખાવાનું બધું જ શુદ્ધ. અને બીજું કે લોકો પ્રેમથી જમાડે, એ તો સૌથી મોટી વાત છે. અહીંયા એવો ટાઈમ જ નથી.
અને કોક એને કહેતો હતો કે તમારે ગામડે આવું છે, પણ બાએ એમ કીધું કે અહીંયા આપણે રજા નથી અને આપણે ફરવા જવાનું છે, એટલે એણે એમ કીધું ના મારે ગામડે નથી આવું. બા એમ કહેતા હતા કે તારે અને પપ્પાને વધારે રજા નથી અને આપણે Diwali ફરવા જવાનું છે, એટલે બાએ ના પાડી. અને એ એમ કહેતા હતા કે હવે ક્યારેય ગામડે Diwali નહીં મનાવી શકે. અને બા તો એમાંય કહેતા હતા કે હવે આ Diwaliમાં ઈ ગામડે નહીં આવે અને હવે એકેય Diwaliમાં ઈ ગામડે નહીં આવી શકે. હા તો મમ્મી, આપણે બાને ખુશ કરવા હાટુ ગામડે જવું છે, એનો કઈ ઉપાય તે વિચાર્યો?
ના ના શિવેન, મેં કાંઈ વિચાર્યું નથી, પણ મને એમ થાય ગામડે કોણ Diwali મનાવે, ગામડે જરાય મજા ન આવે, એની કરતા અહીં શહેરમાં સારું છે. તો આપણે ફરવાય જવું છે ને એટલે.
અરે મમ્મી, મેં તો ગામડાની Diwali કોઈ દી જોઈ જ નથી. આપણે ગામડે Diwali મનાવી મમ્મી, પછી ફરવા જવાનો તો બીજો કેટલોય ટાઈમ છે. Diwaliમાં આપણે આ ગામડામાં Diwali મનાવી નાખી. એ મેં કોઈ દી ગામડામાં Diwali જોઈ નથી અને બાનું સપનું પૂરું થઈ જશે અને બાય ખુશ થઈ જશે. અને પપ્પા અને બા તો ગામડે જ રહેલા છે ને, તો એને તો ત્યાં એની Diwaliમાં બહુ મજા આવશે.
હા શિવેન, વાત તો સાચી છે. બાએ ને પપ્પાએ ને બધાએ પોતાનું જીવન જે છે ને એનું બાળપણ ગામડામાં જ વિતાવ્યું છે, એટલે એને શહેરની Diwali કરતા ગામડામાં વધારે મજા આવશે. સારું હાલો, આપણે કંઈક કરીએ. આ વખતે જે ફરવા જવાનું છે ને એ Diwali પછી રાખીએ અને આ Diwali આપણે બાને ગામડે લઈ જઈએ અને તું પણ ગામડાની Diwali જોઈ લે.
હા તો મમ્મી, આપણે આ સરપ્રાઈઝ બાને આપીએ અને એને કહીએ કે આ વખતે આપણે ગામડે જવાનું છે. સારું, તું પણ સમજી ગઈ. તારે જેવા ઘણા માતા પિતા હશે જે શહેરમાં જ તે મોટા થયા હશે, એને શહેરની Diwali વધારે ગમતી હશે અને મોટા હોય એનાથી કોઈક મોટા હશે એ ગામડામાં રહેલા હશે, એને ગામડાની Diwali ગમતી હશે પણ એનું નહીં માનતા હોય અને શહેરમાં જ તે Diwali મનાવતા હશે. પણ એવું ન કરાય અને મોટાનું માન રખાય અને મોટા જેમ કે ને એમ કરાય અને Diwali અને ગમે એ તહેવાર ગામડે જ મનાવાય. આવા અલગ અલગ Video માટે અને નવા નવા Video માટે તમે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. મળીએ આવતા વિડીયોમાં.